અને આજે કુદરતની રેમ છે, ઈશ્વરની ઈચ્છા છે, ત્યારે જ તમારી અને મારી મુલાકાત આજે શક્ય બની છે. પહેલા તો વિલાસબેન સોજિત્રા અને પ્રમુખશ્રી એવા અતુલભાઈ સોજિત્રાનો ખૂબ ખૂબ આભાર કે જેમને મને આ મંચ પ્રદાન કર્યું. આજે ધારી હરિપરા યુવક મંડળ સુરત દ્વારા આજે ત્રીસમા સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે હું બાળવક્તા Charmi Guna આપ સૌને હૃદયના ભાવથી વંદન કરું છું. સ્નેહ મિલન એટલે સ્નેહ એટલે પ્રેમ અને મિલન એટલે મળવું. જેની સાથે આપણો ગાઢ સંબંધ હોય એમને મળવું કે પછી અજાણ્યા હોય છતાં પણ આપણા હોય એમના સાથે પ્રેમ ગૂંથવા મળવું. આજે એક નવો ઉત્સાહ છે, કારણ કે આજે ફઈ, દીકરી, બહેન એમને બધાને જ આમંત્રણ મળ્યું છે, એટલે બધાને જ પોતાની સહેલીઓને મળવાની ઈચ્છા હશે, ઉત્સાહ હશે. એમનો જેમને વિચાર આવ્યો એવા પ્રમુખ શ્રી અતુલભાઈ સોજિત્રા અને કમિટી સભ્યોને પેલા તો છૂટક નહીં, જથ્થાબંધ તાળીઓથી વધાવો. આજે અહીંયાથી આ મંચ પરથી હું જે પ્રસ્તુત કરવાની છું એ મારા વિચારો છે, ક્યાંક સમાજની રહીને મેં શીખી છું, મમ્મીના વિચારો છે, ઉંમર અને અનુભવના આધારે જાણેલું છે. સારી સારી નહીં, સાચી અને સચોટ વાતો કરવી છે, જે તમારા દિલને સ્પર્શી જાય એવી વાતો આપ સમક્ષ મારે આજે રજૂ કરવી છે. પણ શરૂઆત આવા મુરઝાયેલા ચહેરાથી નહીં, ઉદાસ ચહેરાથી નહીં, એક સ્મિતથી, એક મુસ્કાનથી કરવી છે કે ઉદાસી और નિરાશા जिस चेहरे का श्रृंगार करती है, उदासी और निराशा जिस चेहरे का श्रृंगार करती है, मक्खी भी उस चेहरे पर बैठने से इनकार कर देती है. અહીંયા સ્નેહ મિલનમાં આવેલા બધા જ વ્યક્તિઓએ મારી સાથે એક એક્ટિવિટી કરવાની છે. કરશો ને? તમારી આજુબાજુ બેઠેલા કે જમણી બાજુ કે ડાબી બાજુ બેઠેલા વ્યક્તિ સાથે તમારે હાથ મિલાવવાનો છે અને પૂછવાનું છે કેમ છો? બધાએ જ હાથ મિલાવવાનો છે. ચાલો મિલાવો હાથ.
અને હવે તમને જવાબ મળી ગયો હશે કે મજામાં. અને હવે એમને કહો કે આભાર, આભાર તમારો કે તમે આપણા જ કાર્યક્રમમાં સમયસર આવી ગયા. અને હવે ખડખડાટ હસવાનું છે, બધાએ જ હસવાનું છે, આપણો જ પરિવાર છે. એક માજીને સપનું આવે, પણ આપણે જો ક્યારેક ફોટો પાડીએ કે સેલ્ફી લઈએ ત્યારે આપણે કઈ મુરઝાયેલા ચહેરાથી ફોટો પાડીએ છીએ? નહીં ને, આપણે સ્માઇલથી ફોટો પાડીએ છીએ ને. તો जो थोड़ा मुस्कुराने से फोटो अच्छी आ सकती है, जब थोड़ा मुस्कुराने से फोटो अच्छी आ सकती है तो जिंदगी भर हंसो my dear friends, जिंदगी क्यों ना अच्छी बन जाए। એક માજીને રાતે એવું સપનું આવે કે એમની પેટમાં સાપ ઘૂસી જાય. સવારે ઉઠે એટલે એમને ઘણા બધા વિચારો આવવા લાગે કે સાચે જ મારા પેટમાં સાપ ઘૂસી ગયો હશે કે મને સપનું આવ્યું હશે. થોડા સમય બાદ એમને પેટમાં હલનચલન થવાનું શરૂ થાય અને એના પેટમાં સાપ હોય એવી અનુભૂતિ થવા લાગે, એવો અહેસાસ થવા લાગે. એના દીકરાને બધી વાત કરે, એનો દીકરો એવું કહે કે મમ્મી તમે શું આવી ફાલતુ વાતો કરો છો, આવું કઈ હોતું હશે? એનો દીકરો હસવા લાગે છે, પણ મમ્મીની ફરિયાદ થવા ફરિયાદ બંધ થવાનું નામ જ નથી લેતું. એટલે દીકરો કંટાળી જાય છે અને ડોક્ટર પાસે લઈ જાય છે. અને ત્યારે સોનોગ્રાફી કરાવે છે, એક્સરે કઢાવે છે. ડોક્ટર કહે છે કે માજી ચિંતા કરવા જેવું કંઈ જ નથી, તમારા પેટમાં કશું જ નથી. માજીને વિશ્વાસ જ નથી થતો. અને એનો દીકરો કે જેનો મિત્ર ડોક્ટર હોય છે, એ ડોક્ટરને બધી વાત કરે છે. ત્યારે એ કહે છે કે આપણે માજીનું નકલી ઓપરેશન કરી નાખીએ, ઉઠે ભાનમાં આવે એટલે આપણે એને વિટામિન્સની ગોળીઓ આપી દઈશું અને એક રબરનો સાપ લઈને બોટલની અંદર મૂકી દઈએ. નક્કી કરે, એવું જ કરે છે, ઓપરેશન કરે, નકલી ઓપરેશન. ભાનમાં આવે એટલે વિટામિન્સની ગોળીઓ આપી દે અને બોટલમાં રહેલો સાપ જુએ. એટલે માજી કહે કે હાશ, એવો હોશિયાર ડોક્ટર તો મળી જ ગયો કે જેને મારા પેટમાંથી સાપ કાઢ્યો. હવે માજીને શાંતિ થાય છે. બને છે એવું કે રાત્રે દીકરાનો દીકરો એને ટિફિન દેવા માટે આવે છે. ત્યારે એમ કહે છે કે બા, મેં તો એવું સાંભળ્યું છે કે સાપના નાના નાના બચ્ચા પણ હોય છે.
આ તો સાપ જ છે, પણ સાપના બચ્ચા ક્યાં? માજીને ફરીથી પેટમાં હલનચલન થવાનું શરૂ થઈ જાય છે. જો આપણી સમસ્યા વાસ્તવિક હોય તો ડોક્ટર એનો ઈલાજ કરી શકે, પણ ક્યાંક આપણે એવા ભ્રમ સાથે જીવીએ છીએ, એવા ભ્રમમાં જ મરીએ છીએ. કેટલાક તો એવા ભ્રમ કે જેના જિંદગીભર દૂર નથી કરી શકાતા અને આપણે જિંદગીભર દુખી જ રહીએ છીએ. બીજો એવો ભ્રમ કે પાન માવા ખાઈને, દારૂ પીને, ડ્રગ્સ લઈને આપણે એવું કહીએ કે મને કંઈ જ નહીં થાય, પણ જે દિવસે થશે ને એ દિવસે તમને અને તમારા પરિવારને બરબાદ થતા વાર નહીં લાગે. એક ભાઈ બગીચાના એક બાકડા પર બેઠા હોય, એમની બાજુમાં એમની બેગ પડી હોય અને ત્યારે મુલ્લા નસરુદ્દીન નામનો એક યુવાન એમની પાસે આવે અને એમ કહે કે બહારના માણસ લાગો છો, ક્યારેય જોયા નથી. એ કહે કે હા, હું દૂર શહેરમાં રહું છું, મારી પાસે પૈસા છે, બંગલો છે, પ્રેમાળ પરિવાર છે, છતાં મને જીવનમાં રસ પડતો નથી. રાજા પાડીને મજા પડે એવું શોધવા માટે નીકળ્યો છું, એટલે કે હું સુખની શોધમાં છું. મુલ્લા નસરુદ્દીન કંઈ પણ વિચાર્યા વિના એમની બાજુમાં પડેલી બેગ લઈને દોડવા લાગે છે. પેલા ભાઈ એમની પાછળ પાછળ દોડે છે, ખૂબ દૂર સુધી દોડે છે અને પછી તે એક નિરાતે બાકડા પર બેસે છે. પેલા ભાઈ હાફતા હાફતા એમની પાસે આવે છે અને પોતાની બેગને આંચકી લે છે. બેગ મળ્યાનો આનંદ એમના ચહેરા પર દેખાઈ રહ્યો હતો. મુલ્લા નસરુદ્દીન કહે છે કે સુખ શોધવા માટે નીકળ્યા છો તો બેગ મળી એ માટે સુખની અનુભૂતિ થઈ કે કેમ? આપણા માંના મોટા ભાગના લોકો મહદઅંશે પેલા ભાઈ જેવા છે. જે આપણી પાસે છે એમાં આપણે સુખની અનુભૂતિ કરતા જ નથી. જે સુખ ઘરની અંદર છે એ આપણે બહાર શોધવા માટે નીકળીએ છીએ. એક વાત જરૂરથી કહેજો કે ટ્રેનમાં કે બસમાં મુસાફરી કરો, લાંબી મુસાફરી હોય, તમારી સામે કોઈ અજાણ્યો વ્યક્તિ બેસે, તમે એની સાથે બે કલાક વાતચીત ન કરો, પણ ધીમે ધીમે તમે એની સાથે વાતચીત કરવાનું શરૂ કરો. આ મુસાફરી દરમિયાન જીવનની બધી જ અંગત વાતો આપણે તેને શેર કરીએ. પણ સાચું કહેજો કે જ્યારે મુસાફરી બાદ છૂટા પડો છો, એ વ્યક્તિનો તમારા પર ક્યારેય ફોન આવે છે ખરો? કદાચ નહીં. જેની સાથે આપણો લોહીનો સંબંધ છે, જે મોકળાશ પરિવારની વચ્ચે રહીને છે, એ આપણે બહાર શોધવા માટે નીકળીએ છીએ.
વડીલો ઉપસ્થિત છે. વડીલો વિશે વ્યાખ્યા આપવી હોય તો અવનવા ફૂલોમાંથી અવનવા ફૂલોમાંથી અનુભૂતિનો અનુભવોનો રસ ચૂસી એક જાળીદાર મટપૂડો રચી એમાંથી સંસ્કાર રૂપી તાર આપણામાં રેડી આપણને શ્રેષ્ઠ માણસ બનાવનાર એટલે વડીલ. આ સંસ્કાર રૂપી માળામાં બાળકનું ઘડતર થાય, એ બાળકમાં દયા, દાતારી, કરુણા ભાવ જોવા મળે. ભાગ્યશાળી એ લોકો છે કે જે પોતાના પરિવારની સાથે સ્નેહ સેતુથી જોડાયેલા છે. આચાર સુજનતા શીખવે માતા, પિતા શીખવે વ્યવહાર ને શિસ્ત. આચાર સુજનતા શીખવે માતા, પિતા શીખવે વ્યવહાર ને શિસ્ત. માતા લે આજ્ઞે, પિતા લે ઉંબર બાર, દાદાજીની આંગળી ને દાદી માનો ખોડો, અફાટ દુનિયા દેખાડે દેશનો એ દ્વાર. આ પંક્તિ છે ને ઘણું બધું કહી જાય છે, પણ આવનારા સમયમાં એવું નથી લાગતું કે આવનારી પેઢીને કુટુંબ કે મોસાળના સંબંધોનો લાભ નહીં મળે? અરે મામેરું વધાવવા માટે મામેરું વધાવવું હશે ને તો ઓનલાઈન મામાને બોલાવવા પડશે અને માસી તો ભાગ્યે જ મળશે. કાકા અને ફૂઈનો સંબંધ તો સાવ લુપ્ત જ થઈ ગયો હશે. જ્યાં ચોવીસ કલાક સાથે મળીને જીવતા હોય, જીવનની બધી જ ખુશી જ્યાં મળતી હોય, જ્યાં હસતા રમતા રડીને છાના રાખતા હોય, એ જ ઘર, એ જ પરિવાર. કદાચ એટલે જ આપણા ભારત દેશમાં પરિવારનું મહત્વ પદ, પ્રતિષ્ઠા, પૈસાથી પણ સવિશેષ છે. પરિવારનું જો જીવંત ઉદાહરણ ગણાવવું હોય તો પિતાના એક વચનથી શ્રી રામ ભગવાને ચૌદ વર્ષનો વનવાસ સહ સ્વીકાર્યો. સીતાજીએ પતિના સુખ દુઃખમાં સાથે રહ્યા, ભાઈની સેવા માટે લક્ષ્મણજી સાથે રહ્યા. તો ભરતજી અને ઉર્મિલાનો ત્યાગ પણ ક્યાં ઓછો હતો? જ્યાં જતું કરવાની ભાવના હોય ત્યાં હંમેશા રામાયણનું નિર્માણ થાય. જ્યાં જતું કરવાની ભાવના હોય ત્યાં હંમેશા રામાયણનું નિર્માણ થાય, અને જ્યાં મારું મારું પડાવી લેવાની ભાવના હોય ત્યાં હંમેશા મહાભારતનું નિર્માણ થાય.
કેલિફોર્નિયામાં એક રેનવુડ ટ્રી છે. કેલિફોર્નિયા એક એવો દેશ છે કે જ્યાં વારંવાર ભૂકંપ આવે છે. એ રેનવુડ ટ્રી સિત્તેર એંસી સો ફૂટ ઊંચા છે. સ્વાભાવિક વાત છે કે એમના મૂળિયા ખૂબ ઊંડે સુધી ફેલાયેલા હશે, પણ જાણતા આશ્ચર્ય થશે કે એમના મૂળિયા ખૂબ ઊંડે સુધી ફેલાયેલા નથી. તે એકબીજા સાથે મિંગલ એટલે કે આટીમાં જોડાયેલા છે. બધાને જ સરખું પાણી મળે. આ રેનવુડ ટ્રીની જેમ આપણે પણ પરિવાર સાથે આટીમાં જોડાઈ રહેવાનું છે, જેથી ગમે તેવી મુશ્કેલી આવે, ગમે તેવી પરિસ્થિતિ આવે, તો પરિવાર સાથે હશે ને તો બધું જ પાર થઈ જશે. મિત્રો, એકલા દુખી થઈ શકાય, પણ સુખી ક્યારે એકલા થઈ શકાતું નથી. એકલા દુખી થઈ શકાય, પણ સુખી ક્યારે એકલા થઈ શકાતું નથી. સુખ સમસ્તમાં છુપાયેલું છે. પોતાના કામમાં એટલા વ્યસ્ત રહીએ, પોતાના પરિવાર સાથે એટલા મસ્ત રહીએ કે દુખી થવાનો સમય જ ન મળે. રાતે સુવો તો સંતોષથી, રાતે સુવો તો સંતોષથી અને સવારે જાગો ને તો સંકલ્પથી. જિંદગી કેટલી છે કોને ખબર, કયું પંખી ક્યારે ઉડી જવાનું કોને ખબર. જીવી લો થોડા પળ પ્રેમથી પરિવાર સાથે, જીવી લો થોડા પળ પ્રેમથી પરિવાર સાથે. આ શ્વાસ ક્યારે દગો દઈ દે કોને ખબર. અહીંયા ઘણા લોકોને એવું થતું હશે કે આટલી નાની ઉંમરમાં, પણ મિત્રો, ખેલાડીઓ રમત રમતા હોય ને એના કરતા બાર જોનારાને વધુ જ્ઞાન હોય. હું તો એ ઉપવનમાં ખીલતું ફૂલ છું કે જ્યાં દાદા દાદીનો હેત, પપ્પાનો પ્રેમ, ભાઈનો મીઠો ઝઘડો, ભાઈ કાકાનું સ્મિત અને માતાની મમતા બોલે છે. આ સંસ્કારરૂપી માળામાં ઘડાતી સમજણરૂપી શબ્દો મને શીખવે છે. પાણીની એક બોટલ લઈએ, કેટલા રૂપિયાની મળે? બધાએ જ મારી સાથે બોલવાનું છે. મને તો એવું લાગે કે હું એકલી એકલી બોલતી, બધાએ જ મારી સાથે બોલવાનું છે. પાણીની એક બોટલ લઈએ, કેટલા રૂપિયાની મળે? પાંચ થી દસ રૂપિયાની. એમેઝોન પર ઈ બોટલ મળે અઢાર રૂપિયાની. એમેઝોન પર કેટલા રૂપિયાની બોટલ મળે? અઢાર રૂપિયાની. સુપર માર્કેટમાં એ બોટલ મળે વીસ રૂપિયાની. એ જ બોટલ ફાઈવ સ્ટાર હોટલમાં મળે એસી કે સો રૂપિયાની. અને એ જ બોટલ એરપોર્ટ પર મળે એકસો ને પચાસ રૂપિયા. અહીંયા વડીલો બેઠા હશે, એવું તો કહેતા હશે કે હું ત્યાં જઈને શું કામ ખરીદું, ઘરેથી ભરીને જ ન જાઉં.
પણ કહેવાનો તાત્પર્ય મારો એટલો જ છે કે બોટલ અને બ્રાન્ડ એક જ છે, પણ સવાલ છે એ કઈ જગ્યાએ છે. જ્યાં આપણી કિંમત ઓછી અંકાય એ જગ્યાએથી આપણે સમયસર જતું રહેવું જોઈએ, એમાં જ આપણી ભલાઈ ભલાઈ છે. આપણી કદર કરે એવા સારા મિત્રોની સંગત કરો. વિદ્યાર્થીઓ ઉપસ્થિત છે ત્યારે મારે કહેવું છે કે સપને વો નહીં જો નીંદ મેં આતે હૈ, સપને વો નહીં જો નીંદ મેં આતે હૈ, સપને વો હૈ જો હમેં પૂરી રાત જગાતે હૈ. ડોક્ટર અબ્દુલ કલામ એવું કહે છે કે જીવનમાં સફળ થવા માટે ત્રણ બાબતો હંમેશા યાદ રાખો. પહેલું, પોતાનું લક્ષ્ય. બીજું, મહેનત કોઈ દિવસ વ્યર્થ જતી નથી અને અસંભવ કોઈ વસ્તુ નથી. મહેનત કરતા રહીએ કાં તો જીત મળશે, કાં તો જીતવાની રીત મળશે. વૃક્ષ નીચે બેઠેલા ન્યૂટનને ઝાડ પરથી સફરજન પડે અને ગુરુત્વાકર્ષણ બળનો નિયમ શોધે. પેટ્રોલ પંપ પર કામ કરતા ધીરુભાઈ અંબાણીના વિચાર આવે અને પોતાની કાબેલિયતથી થોડા જ વર્ષોમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રી ઊભી કરે. વોલીબોલ પ્લેયર અરુણિમા સિન્હા, કે જેને ચાલુ ટ્રેનમાંથી ધક્કો મારવામાં આવે, જમણો પગ કપાઈ જાય અને માઉન્ટ એવરેસ્ટને સર કરનાર વિશ્વની પ્રથમ વિકલાંગ મહિલા બને. નવસો ને નવ્વાણું વખત નિષ્ફળ નીવડ્યા બાદ એ બલ્બ શોધે એ થોમસ આલ્વા એડિસન. રતન ટાટા, બિરલા, આપણા યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ, એવા અનેક વ્યક્તિઓએ પોતાના સાહસિકતાના બીજ રોપ્યા છે. વિશ્વ ફલક પર એમની નોંધ લેવાય છે, પણ એમની પાછળ એમની સફળતાઓની, સંઘર્ષની કહાનીઓ છુપી છે. થોડા જ વર્ષો પહેલાની એક સત્ય ઘટના આપ સમક્ષ મારે રજૂ કરવી છે. જો વિશ્વાસ ન થતો હોય તો આપણા ગૂગલ બાબાને જ પૂછી લેજો કે રાજકોટના નર્સિંગ હોમમાં એક એવું બાળક જન્મે કે જેને નાક નથી, મોઢું નથી, બહેરું છે, આંખ નથી, તાળવું નથી. વિચાર કરો એ બાળક કેવું હશે. ડોક્ટર એવું કહે છે કે આ બાળક જીવનભર તમારો બોજો બનીને રહેશે, આપણે તેને ઇન્જેક્શન આપીને શાંત કરી દઈએ.
એના દાદા એવું કહે છે, ધ્યાનથી સાંભળજો, જ્યારે આપણે ત્યાં કે બીજો થાય ને એટલે આપણે રડવા બેસી, આપણે નસીબને દોષિત ગણીએ. એના દાદા એવું કહે છે કે ભગવાને મારે ત્યાં મોકલ્યું છે, કઈ આશય લઈને જ આવ્યું હશે ને. ભગવાને આપેલી પ્રસાદીનો આપણે અનાદર કરીએ ને તો ભગવાન ક્યારેય માફ ન કરે. એના દાદાએ એનું નામ રાખ્યું ઉત્તમ મારું. એની પાછળ એના દાદાએ ખૂબ જ મહેનત કરી, ઘણી કમર કસી, આઠ થી દસ નાના મોટા ઓપરેશનો કરાવ્યા અને એ બાળકને નાની ઉંમરમાં શ્રીમદ ભગવદ્ ગીતાના સાતસો એ સાતસો શ્લોક કંઠસ્થ છે. માત્ર શ્રીમદ ભગવદ્ ગીતાના નહીં, અનેક ગ્રંથો, અનેક ઉપનિષદોના શ્લોક એને કંઠસ્થ છે. એક લીટી કહો ને આખો શ્લોક કહી દે, અધ્યાય નંબર કહી દે, શ્લોક નંબર કહી દે ને પેજ નંબર પણ કહી દે. એ ઉત્તમ મારું. કોઈ પણ ગીત વગાડો તો તાલ, સુર, રાગ બધું જ કહી દે. અને જે ગીત ગાવાની સારા સારા ગાયકો પણ ના પાડી દે એ ગીત ઉત્તમ મારું પરફેક્ટ તાલ અને લયબદ્ધ રીતે ગાઈને બતાવે છે. અને હમણાં જ ભારત સરકારે એ ઉત્તમ મારુને સર્વોચ્ચ બાલશ્રીથી સન્માનિત કર્યો. કોઈ પણ વ્યક્તિ મળે ને તો સલામ કર્યા વિના ના જાય. અને હમણાં જ મારી મમ્મી એમને મળી. એવી જ સુરતની દીકરી અન્વી ઝાંઝરુકિયા, કે જે જન્મતાની સાથે એસી ટકા દિવ્યાંગ હતી, પણ એના મમ્મી પપ્પાની મહેનતથી યોગાના માધ્યમથી એકસો પચાસથી વધારે યોગા કરીને પોતાની દિવ્યાંગતામાં એને સુધારો આવ્યો. અને આપણા વડાપ્રધાન મોદી સાહેબ એનાથી પ્રે એના યોગાથી પ્રેરાઈને એને બાલ પુરસ્કારથી સન્માનિત કરી. બધા જ મા બાપની ઈચ્છા હોય કે પોતાના બાળકને ઉત્તમ મારું જેવું માન અને સન્માન મળે, પણ એ પહેલા એના દાદા કુંવરજીભાઈ મારુનું એના પૌત્ર પાછળ કેટલું સમર્પણ છે ને એ સમર્પણ કરવાની તૈયારી હોવી પડે. અને આજે હું પણ જે કંઈ છું એ મારા મમ્મીની મહેનત અને મારા પપ્પાના સાથને કારણે છું. અને ત્યારે જ અહીંયા મંચ પર રહીને મારું વક્તવ્ય રજૂ કરી કરી શકું છું, બોલી શકું છું. લાખો આતે લાખો જાતે, દુનિયા મેં ન નિશાની હૈ. લાખો આતે લાખો જાતે, દુનિયા મેં ન નિશાની હૈ, જિસને કુછ કરકે દિખલાયા ઉસકી અમર કહાની હૈ.
બાળકને યોગ્ય દિશા અને વાતાવરણ પૂરું પાડવામાં આવે તો બાળક ખીલ્યા વિના રહે જ નહીં, પણ એ પહેલા બાળકને સમય આપવો પડે. સોરી ટુ સે, પણ આજની માતાઓને બાળકો પાસે બેસીને વાતો કરવાનો, વાતો શેર કરવાનો સમય છે કે પછી બાળકોને પોતાના મમ્મી પપ્પા પાસે બેસીને સમય માગવાનો? શું આજની માતા જીજાબાઈ બની શકે કે જેને ગર્ભમાં જ પોતાના બાળકને શૌર્યતા અને વીરતાના ગુણો ગાયા હોય? બાળક માટે, પતિદેવ માટે દસ મિનિટ જમવાનું મોડું બનાવશે તો ચાલશે, પણ મોબાઈલ અને ટીવી તો ફિક્સ જ. અનુપમા, નાગિન, યે રિશ્તા ક્યા કહેલાતા હૈ, કુછ કુછ હોતા હૈ, આ સિરિયલ જોવામાં અટવાતી, ફેસબુકમાં ફસાતી, ઇન્સ્ટાગ્રામની રીલ્સ જોઈને અથડાતી અને યુટ્યુબના શોર્ટ્સ જોઈને હરખાતી. સમય ખૂબ મહત્વનો છે. જો સમય ચૂકી ગયા તો બધું જ ચૂકી ગયા. Time is very important, more than money. જર્મનીમાં એક શાળાના બાળકોએ રેલી કાઢી કે મારા માતા પિતાને વિનંતી કે જે બાળકોને મોબાઈલને ઓછો સમય આપીને અમને વધારે સમય આપે. મોબાઈલ એક એવી વસ્તુ છે કે જે બેઝિકલી ફેમિલીના સમયને પણ ચોરી લે છે. એક શાળામાં એક શિક્ષક બધા જ વિદ્યાર્થીઓને નિબંધ લખવાનું કહે છે. નિબંધનો વિષય હોય માં. બધા જ વિદ્યાર્થીઓ ખૂબ સરસ નિબંધ લખે છે. એક વિદ્યાર્થી એવું લખે છે, એનો હાર્દ મારે તમને કહેવો છે કે હે ઈશ્વર, જો તું મને આવતો જન્મ મનુષ્યનો આપવાનો હોય ને તો તું મને નહીં આપતો, મારે મોબાઈલ બનવું છે. મારી મમ્મી મને જેટલો પાસે રાખે છે ને એનાથી વધારે તો એના મોબાઈલને પાસે રાખે છે. અને જો તું મને આવતો જન્મ મનુષ્યનો જ આપવાનો હોય ને તો તું મને ઓફલાઈન મમ્મી આપે કે જે મારી સાથે રમે, મારા ને પપ્પા માટે ગરમા ગરમ નાસ્તો બનાવે, મારે આવી ઓફલાઈન મમ્મી જોઈએ છે. સાંજે પરિવાર સાથે બેસીને એક એવો સમય નક્કી કરો, આખા દિવસ દરમિયાન બનેલી બધી જ વાતોને શેર કરો, વાર્તા વાંચો, મોટિવેશન વિડીયો જુઓ.
આ આપણો સમયનો સદુપયોગ છે. વડીલો ઉપસ્થિત છે, બાળકો ઉપસ્થિત છે, ત્યારે એક કાલ્પનિક વાર્તા આપ સમક્ષ મારે રજૂ કરવી છે કે લોખંડ અને સોનીની દુકાન બંને બાજુ બાજુમાં હતી. એક દિવસ લોખંડનો ટુકડો ઉછળીને સોનાની ભઠ્ઠીમાં પડ્યો. સોનાના ટુકડાને લોખંડના ટુકડાને પ્રશ્ન પૂછવાનું મન થાય અને પ્રશ્ન પૂછે કે લોખંડ ભાઈ, લોખંડ ભાઈ, ભઠ્ઠીમાં નાખીને લુહાર તમને ટીપે છે અને ભઠ્ઠીમાં નાખીને સોની મને ટીપે છે. તમને જો વેદના થાય છે તો મને કઈ ઓછી વેદના નથી થતી, પણ હું કોઈ પણ જાતનો અવાજ કર્યા વિના ચૂપચાપ એનો માર ખાઈ લઉં છું. પણ તમે માર ખાતા ખાતા કેટલોય અવાજ કરો છો, આવું કેમ? ત્યારે લોખંડની આંખમાંથી આંસુ આવી ગયા અને ત્યારે કહે છે કે તમને હથોડીનો માર પડે છે એ વાત સાચી, પણ તમને હથોડીનો માર પડે છે વાત સાચી, પણ તમને મારનારો તમારો જાત ભાઈ નથી. જ્યારે હથોડો મારા પર તૂટી પડે ને તે મારો જાત ભાઈ છે. બહારવાળા મારી જાય ને તો વેદના હજી સહન થઈ જાય, પણ જો મારનારો ઘરનો જ હોય એનો ખ્યાલ આવી જાય ને તો વેદના અસહ્ય બની જતી હોય છે. આપણે પણ આપણા મમ્મી પપ્પાને કહી દઈએ કે મમ્મી તને શું ખબર પડે, પપ્પા આ તમારી સમજ બહારનું છે. આપણે તેની અવગણના કરીએ, ઉપેક્ષા કરીએ છીએ, ત્યારે એમના હૃદયમાં વેદનાની કેટલી અગનઝાળ પેદા થતી હશે. પોતાના સપનાઓને એક ખૂણામાં ધરબીને આપણા સપનાઓને પૂરા કરવા માટે જે દિવસ રાત મહેનત કરે છે એ મા બાપના ચપ્પલના ઘસાઈ ગયેલા તળિયા અને પપ્પાનો ઘસાઈ ગયેલો કોલર જોશો ને તો તમને ખબર પડી જશે કે આપણા માટે, આપણા પાછળ એમનું કેટલું સમર્પણ છે.